ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને આપણા Vlog જોતા હોય મજામાં. તો હવે આપણે સવાર થઈ ગયું છે, 8 વાગી ગયા છે અને દવા છાંટવાની આવી છે, પણ હજી વરસાદ જેવું દેખાય એટલે બહુ નક્કી નથી દેખાતું કે છાંટવી કે નથી છાંટવી. ઘડીક રહીને નક્કી થાય શું કરું. તો હાલો વ્લોગમાં બન્યા રહીજો. જ્યાં અહીંયા વરસાદ જેવું છે, જ્યાં વરસાદ આ બાજુ આવે છે, આવી જાહે તો દવા છટાહે નહીં, દવા નહીં છટાય તો જાય નેદવા વરગવાન છે બાપા વરગાની કા બધું. આપણે દવા છાંટવાનું કામ ચાલુ કરી દેવું છે. વરસાદ જેવું નથી, બહુ વિખાઈ ગયું છે, તો આપણે દવા છાંટવાનો પંપનો ભરાઈ ગયો ને દવા અને નોવા ફાલ માટે આ ફાઉલિંગ બાઉલિંગ ને બધું કરીને આગળ મિક્સ કરીને છાંટી દેવાનું છે માંડવી. હાલો તો છાંટી. તો આપણે દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે. આવી છટાય આપણાથી તો. માંડવીમાં છટાઈ દવા. પેલો પંપ છે હજી, કેમ કે આ વરસાદ જેવું હતું એટલે જરીક મોડા વળી ગયા. હવે વ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ. આપણે કંઈક હજી આગળ આગળ તો આપણે હાથક પંપ છટાઈ ગયા છે દવાના, અને હાથક પંપ છટાઈ ગયા ને ત્યાં અહીંયા નળી તૂટી ગઈ પંપની. આપણે કામના બહુ
शाबाश बेटा, बहुत बढ़िया।
નથી, નળી એ તોડ નહીં, કેમ કે નળી હવે નબળી આવે છે. તો આપણે નળી જા અહીંથી ફાટી ગઈ છે, અહીંયા ફાટી ગઈ છે નળી, તો આપણે નળી નાખી દઈએ. હાલો તો પછી કરીએ. તો આપણે નવી નળી નાખી દીધી છે, જૂની નળી કાઢી નાખી છે, પંપને નાખી દીધો ઊંચ. તો આપણે હવે ફિટ થઈ ગયું છે, ખંભે પંપ ચડાવી લેવાનો છે. બરોબર, મોડું કોપ થઈ ગયું, કલાક નીકળી ગઈ મારે આમાં. હાલો હવે ધીરે ધીરે સાઈટા જ રાખવાની છે. બપોર વસારે પોરો નથી ભાઈ, નકર આ હાંજી રહી ગયા છે દવા. દવા છાંટવી હોય તો કોઈ કોમેન્ટમાં કહીજો, આપણે દવાનો કોન્ટ્રાક્ટ સંભાળી લીધો. દવા છાંટવી હોય કોઈને તો કોન્ટેક્ટમાં કહીજો. કોન્ટેક્ટ એટલે કે ખબર પડી ગઈ?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
સમજ રહે હો ને? હા, તો દવા છાંટવાનું કામ ચાલુ છે આપણે, જોઈએ ને.
કુતલની સવા આયરું સાટી દેવાની એક પંપમાં, એટલે કમ્પ્લેટ થઈ જાય. હાલો તો વ્લોગમાં બન્યા રહ્યો. આપણે આ દવા છાંટવાની છે અને કોમેન્ટમાં કહી દેજો. હવે દવા છાંટવી હોય ને કોઈને તો આપણે આવશું, કોમેન્ટમાં કહી દેજો. હાલો તો આપણે બપોરા પાણી કરી લીધા છે અને બપોરા પાણી કરીને જો ગાયો ઘા વર્ગી જ જવાનું છે, કેમ કે હજી દવા છાંટવાની જાજી બાકી છે માંડવીમાં. આપણે હવે વેલાની દવા છટાઈ જાય ને તો હાંજી નેવરા થાય નહીં તો એને આપણે છાંટવાની છે, ગમે તે છાંટીએ. બરાબર. હાલો તો વ્લોગમાં બન્યા રહીજો તો મળીએ. હજી જો ને કે આપણે થાંભલા નાની કોમ પી ગયા ને હજી તો આ બધું છાંટવાનું બાકી છે. હાલો ગાયો ઘા છાંટી દઈએ પછી મળી. ત્યાં દ્રાવણ કરેલું છે પાવડરનું, આ પાવડરનું આનું દ્રાવણ કરેલું છે. તો આપણે ચાર પંપ સટાઈ ગયા છે, પાછો પાંચમો પંપ ભરાઈ ગયો છે અને ચા બની ગયો છે, તો ચા પીએ. પાંચ પંપ કલાકમાં સટાણા, બરોબર? પાંચ પંપ કલાકમાં છાંટી દીધા આપણે. અને હાલો હવે આપણે ચા પી લઈએ, 2 વાગી ગયા છે તો ચા પી લઈએ, પછી મળીએ આગળ બ્લોગમાં. ચા વિના મને ચેન ના મળે રે.
कैसा लगा मेरा मजाक?
તો આપણે ચા પીને આવી ગયા છે દવા છાંટવા પાછા. અને આજ ફેરે તો બાપા આવ્યા, બહુ બોલતા નહીં ને ખીજા છે મારા બાપા. હા જઈએ, તમારા બાપા મોજ નીકળી ગયા, કેમ કે એ પંપ ઝીંકો છે ને ફાસ હાલવું પડે. આ પંપ મોટો છે એટલે આયરું વધુ લેતા જઈએ આપણે, નિરાયતે એલું જવાનું. તમને એમ કે વાહે રહી ગયો. હા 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 મોજ. આ દવાનું કામ થયું પૂરું આપણું. હવે આપણે થોડોક નાસ્તો કરી લઈએ, હળવું બિસ્કીટ. ચાલો હવે નાસ્તો કરી લઈએ અને પછી નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આટા મારી. હાલો તો મળ્યા. તો પંપમાં પડ્યો, દવા છટાઈ ગઈ કમ્પ્લીટ. અને ભદુ આવી જો ઊભી ગયો નાસ્તો કરવા. ભદુ એનો કઈ કામ તો નથી, બસ ખાવું ને બે. કામનો તો હું એક જ હો ભાઈ. આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રી નેવરા, હવે કંઈ કામ છે નહીં. હવે આપણે ગા દોવાય છે તો થોડીક ગા દોઈ દઈ અને પછી જઈએ આપણે જરીક આમ વાડીઓમાં જવું છે મેરની, એ બાજુ જઈએ. હાલો તો મેં તો ગા દોવાય.
હા, તો ગા દોવાઈ ગઈ છે અને આપણે નીકળી જઈએ. સામે એક વાડી છે મેરની, ત્યાં જવાનું છે. હાલો મળી જો ને કે જા અહીંયા સેટ જવાનું છે. આ વાડી મેરની વાડી છે. હાલો તો ત્યાં જઈ. હે ને ઓલી દવા છટાતી હતી ને કાલજી કાકા છાંટતા હતા, એ જ એટલી જવાય છે એમાં. જવાય હજી બિચારી ઝીંકી ઝીંકી થઈ, લગભગ તો થઈ જાય. હાલો તો આપણે આમાં વાયામાં થઈને જવાનું છે, ક્યાંથી નીકળ્યા છે એ જોવાનું છે. અઘોસરમાં થઈને જવાનું છે. આમાં લેવા દે જોઈ. એમ જંગલ જેવા જેવું છે, એમાં થઈને આપણે જવાનું. આમાં જો અહીંયા શેકડીમ તૂટી ગયો છે, આપણે જવાનું છે શેકડીમ પાસે થઈ. હાવ તૂટીને પવન હો ભાઈ. આપણી પાછળ ખારો વેકરો છે, એ છે. જોયું? જો અહીંયા ડેમ હતો, એ ડેમ તૂટી ગયો છે, પકતાય થઈ ગઈ છે જોરદાર. જોયું તો તમને ભરી મૂક્યો, હા બંબર કર્યો. આપણે આવી ગયા છે વાડીએ, પૂગી ગયા છે. માન માન નીકળ્યા હોત તો ખરાબ. જરડા કાંટા લાગી લાગીને માન માન આવ્યા વાડી. જોયું ને વાડીએ પૂગી ગયા. હવે ભદુને બાંધી દીધો લાગે કઈ. ભદુ કેમ બાંધી દીધો તને? હે, બાંધી દીધો? ભાઈડો થયો હોય. હાલો તો ફ્રેન્ડ્સ, હવે આપણે વાડીએ પૂગી ગયા છે અને વ્યારું પાણી કરી લઈ. વાગવામાં થઈ ગયા છે 8. હાલો વ્યારું પાણી કરી લઈ, પછી મળી. હાલો તો Video સારો લાગ્યો હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બધું કરજો. બાકી આજે આપણે તે થઈ ગયા છે, દવા છટાઈ ગઈ અને આપણે વ્યારું પાણી કરી લીધા, કમ્પ્લીટ થઈ ગયા છે. અને જોયું પેલા માટી બે જોઈ લ્યો, ટીવી જોવે. જોયું? ટીવી જોવે બાપ દીકરો બે. અશ્વિન, હું કઈ દુકાન? હાવજી કુમારે જમાવટ છે ને દુકાનની, તો વાંધો. હાલો તો હવે આપણે આજનો Vlog અહીંયા જ પૂરો કરીએ છીએ. કાલના વ્લોગમાં મળીએ, બરોબર? Vlog સારો લાગ્યો હોય તો શેર કરો, સપોર્ટ કરો થોડા જાજો. હવે જાજો બાકી નથી, થોડોક બાકી છે, આગળ વધારો. હાલો મળ્યા.